તમારું દિલીપભાઈ ચાવડા જામનગર આયુરસેના કોર કમિટી સભ્યો આહિર સમાજ સમાજનું નામ લઈ અને એ ખોટો ગર્વ લીએ તો આ બે સમાજની વચ્ચે વાદ અને વિવાદ અને ગ્રહણ થાય અને ક્યારેક પણ આમાં ઘણી બધી અને મારી ઉપર જ જેને કહેવાય કે મેં ભાઈને એમ કીધું તમે વાણંદ છો અને વાણંદ છે તો વાણંદ કહેવામાં કોઈ વાંધો નથી તમે અમને એમ કેમ કીધું તો સાંભળો કે અમારી ઉપર એણે ફરિયાદ કરી એસપી સાહેબને ફરિયાદ કરી એટલે પોલીસ ડિપાર્ટમેન્ટ ને મેં બોલાવ્યું એટલે મને કે મેં સીધી આરટીઆઈ કરી આરટીઆઈ કરી અને એ વાણંદ છે એ સબૂત સાથે અને મારી સાથે હું સબૂત લઈ આવ્યો છું કે આ છે અને જયંતિભાઈ જે કરીને કહે છે ને કે હું આહિર છું એમાં પણ વાણંદ સર્ટીમાં છે અને દુનિયા જાણે છે હું આ પ્રેસ દ્વારા આપ શ્રીને બધાને નમ્ર વિનંતી છે કે કલેક્ટર સાહેબને આપણને નમ્ર વિનંતી કરવા માંગુ છું કે જો આ ચૌદ તારીખે જો આ પ્રશ્ન બનશે તો આનું પરિણામ ગંભીર આવશે એની તમામ જવાબદારી કલેક્ટર શ્રીની રહેશે મારી ઉપર જે ફરિયાદ થઈ જાય એમાં મેં લેખિત પુરાવા સાથે પોલીસ ડિપાર્ટમેન્ટમાં જામનગર આપ્યા છે Сейчас я вас вообще не